મિત્રો, આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમે આવો આપણી યુટ્યુબ ચેનલમાં, તમે જુઓ આપણા મસ્ત મસ્ત વીડિયો. ચાલો મિત્રો, આપણે જવાનું છે ખાંભા બહાર ગામ રકે સામાન વાસણ લેવા. હું તમને ફરી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું તમને બતાવે હંધો નજારો, ખાંભા કેવું કેવડું છે કેવડું નહીં, હા તો બતાવે. મિત્રો, તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મહાદેવ. આપણે ઘરેથી નીકળી ગયા છીએ, ઘરેથી ને બ્લોગ ચાલુ કરી દીધો છે, તમે જોઈ શકો છો. હું ઘરેથી નીકળી ગયો ને હાલ્યો જાઉં છું. ચાલો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, નજારો બતાવવાનો છે. હાલો મિત્રો, આપણે જોઈ શકો છો, તમે જોઈ શકો, હું નીકળી ગયો છું, રસ્તે હાલ્યો જાઉં છું. સરસ મજાનો આપણે હાલ્યા જઈશું ને ખાંભા પગીને ફરી બ્લોગમાં આપણે કન્ટિન્યુ બનાવી ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો મિત્રો, નજીક નજારો બતાવવાનો છે. ખાંભા જવાનું આપણે દુકાને શીણા ને એવું લેવા, શીણા ખાવા જતા આપણે જઈએ એટલે લેવા શીણા ખાલી જવા, હટાણું લેવા. આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે આવી ગયા છીએ ભાઈબંધની ઘેરે. ધાબા ઉપર આવીને આપણે બ્લોગ શૂટ કરીએ છીએ, જોઈ શકો છો. હું આવ્યો ભાઈબંધની ત્યાં, હું મારા ભાઈબંધ આગળ બે જવાના ખાંભા લેવા. હમણાં જઈએ પછી તમને એક નજારો બતાવું, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ. જેથી ગયો છીએ ફોન લેવા, ફોન લઈને આવે એટલે આપણે જઈએ, હાલતા થઈ જઈએ. પછી આગળ જતા તમને એક નજારો બતાવી, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ બંધ નથી આવતો, એને ઘરે કામ આવી ગયું તો એ પાછો આવી ગયો. હું એકલો જાઉં છું, તમને આગળ એક નજારો બતાવું, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું જાઉં છું હવે. જો મિત્રો, આપણા બ્લોગ તમે જોતા નથી, મારા બ્લોગમાં કંઈ વાંધો હોય તો કમેન્ટમાં પ્લીઝ કહી દેજો. ચાલો મિત્રો, હવે મિત્રો તમે જોઈ શકો છો, હું નીકળી ગયો ગામની બહાર પગવા આવ્યો. હમણાં બસ સ્ટેન્ડ પૂગી જાઉં એટલે તમને બસ બતાવું આપણું બસ સ્ટેન્ડ કેવું છે, સરસ મજાનું. ચાલો મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો મિત્રો, આપણે જોઈ શકો છો બસ સ્ટેન્ડ આવી ગયા. જો આ બસ સ્ટેન્ડ છે, અહીં હું પાટિયા ઊભો છું, વાહન મળે એટલે બે જઈ ફરી પછી તમને બતાવું. એટલે ચાલો મિત્રો, મહાદેવ, જય સ્વામી. જો વાહન આવ્યું એ પણ આમ વહી ગયો ને આપણે બે જાત અને વહી ગયો આમ, એટલે આપણે ઊભા છીએ. વાહન મળે એટલે આપણે ગમે એમાં બેસી જઈએ. પછી તમને તું ગાડીમાં ગમે એમાં બેહો એટલે તમને નજારો બતાવું, નજારો કેવો છે. ચાલો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
હાલો મિત્રો, જોવો છો આપણે ખાંભા ગામમાં પૂગી ગયા છીએ બસ સ્ટેન્ડે. આપણે કામ પતાવવા જઈએ, આપણું કામ પતી જાય છે ને એ આપણે વારમાં મારવો સીપીઓ સીધા રહી જાય ને એમ સેલ્ફી મસ્તી સીપીઓ મારી દઈએ, પછી થઈ જાય વાર સીધા. જુઓ, ચાલો એક કામ પતાવી લો, પછી ફરી પાછા બ્લોગમાં મળીએ. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીએ. તમે તમે જોઈ શકો છો આપણે બધું લઈ લીધું. જો આ લઈ લીધું, ચણા લઈ લીધા, વાટકા લઈ લીધા, બધું લઈ લીધું. જો આ નજારો જોવો. હવે આપણે જઈએ ઘર બાજુ ઘડી ખમા મિત્રો. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, હાલ્યા જઈશ. જો હું હાલ્યો જાઉં છું ઘર બાજુ. હવે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આગળ જઈને પછી તમને એક નજારો બતાવે ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મહાદેવ. હાલો મિત્રો, તમારું આપણા ચેનલમાં સ્વાગત છે. આપણે ગામમાં પૂગી ગયા છે. હવે વાહનમાંથી ઉતરી ગયા, ડમ્ફરમાં બેઠો તો એમાં ઉતરી ગયો હેઠે. હવે આપણે હાલ્યા જઈએ. વરસાદ ચાલુ છે તો આપણે જઈએ છીએ ચાલુ વરસાદમાં ઘેરે. તો હું હાલ્યો જાઉં મસ્ત મજાનો. હવે આ બ્લોગ આપણો પૂરો. હવે આપણે ફરી બ્લોગ બનાવીશું. આપણા બ્લોગમાં બન્યા રહીજો. મહાદેવ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, કમેન્ટ કરજો. બ્લોગ ગમો કે ન ગમો કોમેન્ટમાં કહેજો મિત્રો. ચાલો મહાદેવ, ફરી બ્લોગમાં મળશું આપણે. મહાદેવ.